નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. ચિખોદરાથી ચિખોદરાના દુષ્યંતભાઈ અને નીતાબેન પટેલના પાવન દેહનું આગમન, સમગ્ર ગામમાં શોક ફેલાયો. અમદાવાદમાં થયેલી ભયાનક વિમાન દુર્ઘટનામાં મોતને ભેટેલા ચિખોદરા ગામના દુષ્યંતકુમાર અશોકભાઈ પટેલ અને નીતાબેન અશોકભાઈ પટેલના ડીએનએ સેમ્પલની પુષ્ટિ બાદ તેમના મૃતદેહ આજે પોલીસ બંદોબસ્ત સાથે વતન લાવાયા હતા. મૃતદેહ ઘરે પહોંચતા જ સમગ્ર ગામમાં શોકનું માહોલ થઈ ગયો હતો. પરિવારજનોનો અરડધમાળો અને આસપાસનો ગમગીન માહોલ હૃદયદ્રાવક વિદારક દ્રશ્ય ઊભું કરી રહ્યો હતો. સાંસદ શ્રી મિતેશભાઈ પટેલે ચિખોદરા પહોંચી દુઃખદ પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. મૃતકોને પુષ્પાંજલિ અર્પણ કરી. અંતિમ વિધિમાં વહીવટી અને પોલીસ વિભાગના અધિકારીઓ ઉપરાંત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મૃતકોના પરિવારજનોને કોઈ તકલીફ ન પડે તે માટે વહીવટીતંત્રએ ચુસ્ત આયોજન કર્યું હતું. વતન સાથે દેશ માત્રે આ દુર્ઘટનાને લઈને ઊંડો શોક અનુભવાયો હતો. Bureau report, Bharat Bhoomi News India, Chikhodra, Anand.